અત્યારે તમે કોઈ પણ કેલ્શિયમ લ્યો છો એનામાં આવું ક્યાં લખેલ આવે છે?
ગોવિંદભાઈ, આ કેલ્શિયમ કેવું લાગ્યું તમને?
આમાં આખો અલગ કલર છે.
અલગ કલર છે અને કેવો લાગે?
સ્મેલ અલગ છે.
સ્મેલ અલગ છે. બીજા બધા કરતા સારું લાગે?
હવે આ સ્પેશિયલી માર્કેટમાં જેટલા પણ તમને કેલ્શિયમ મળે છે ને, બધા તમે જોતા ગુલાબી કલરના હોય કે બીજા કલરના, મેંગો ફ્લેવર હોય, ફ્લેવર હોય, એ વાપરો છો તમે?
હા.
કેનામાં વાપરે?
એટલા માટે.
કેવો રહ્યો રિઝલ્ટ?
રિઝલ્ટ તો સારું.
એમ ને ઉથલો મારતી હોય, ગરમીમાં ના આવતી હોય, અમુક સમય બોલતી ના હોય. ટૂંકમાં વાત કરી, આ પાવડર સ્પેશિયલી એના માટે જ બનાવેલો. આની અંદર તમને ક્યાંય દૂધ નહીં દેખાય, નહીં માલધારી દેખાય. ભેગા થયા છીએ આપણે, જે ભાઈની વાડી છે એમનો પણ ખાસ કરીને આભાર અને સાહેબનો પણ કે જેમણે આ મિટિંગનું આયોજન કર્યું ને, અને તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે આ મિટિંગમાં તમે તમારો ટાઈમ કાઢીને આવ્યા છો કે બહુમૂલ્ય. તો આજે મિટિંગમાં ભેગા થવાનું મુખ્ય હેતુ એ છે કે આપણે ગઈકાલે જોયું જેમ બધા ડે આવતા હોય છે, બધા અલગ અલગ દિવસ આવતા હોય છે, તો ગઈકાલે વર્લ્ડ મિલ્ક ડે હતો. કે જોવા જઈએ કે તો આપણે દૂધનો પણ જે ઉત્પાદન છે એ પણ દેશની અંદર બહુ મોટી ક્રાંતિ લાવે છે. જોવા જઈએ શ્વેત ક્રાંતિ આપણે જે કહીએ છીએ એ પણ ડે કાલે હતો. આપણે એ અને એના રૂપ આજે અમારી જે કંપની છે જેનેક્સ, એ આજે એનો વર્લ્ડ મિલ્ક ડે ઉજવે છે અને એના માટે ખાસ કરીને બધા ફાર્મરોને ભેગા કરી અને નવી નવી વસ્તુ અમે આપીએ કે ભાઈ તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકો, એના માટેની આપણે આજે આ મિટિંગ રાખી છે. તો ખાસ વાત કરીશ કે દૂધ છે, હકીકતે દૂધ એવી વસ્તુ છે કે બધાને જરૂર પડે અને દૂધની અંદર પોષક તત્વો પણ એટલા બધા છે કે બધી રીતે આપણે કામ આવતું હોય છે. પણ અત્યારે હકીકતે આપણે જોવા જઈએ તો હવે જે પહેલેનો જમાનો હતો ને, જે આપણા વડવાઓ કે જે આપણે કહીએ વડીલો જે કરતા, તો એ લોકોમાં શું હતું કે જે પહેલે જે નસલ હાલી આવતી ને એ નસલ હાલી આવતી. દેશી ગાયની આપણે કેપેસિટી આપણે વાત કરીએ તો વધી વધીને 5-7 લીટર, એનાથી માથે કોઈ જાતે નહીં. પણ અત્યારની પરિસ્થિતિ એવી થઈ છે, હવે નસલ સુધરતી ગઈ છે દિવસે દિવસે. જોવા જાઓ તો અત્યારે આપણી અમુક અમુક દેશી ગાયો છે કે ગાય હોય કે ભેંસ હોય, કોઈ પણ નસલ જેમ સુધરે ને એમ મિલ્ક પ્રોડક્શન વધે. હવે અત્યારે જોવા જાવ અત્યારની સિચ્યુએશન પ્રમાણે તો આપણે કોઈ પણ ખોરાક પશુને ખવડાવીએ છીએ તો એનો પૂરેપૂરું પોષક તત્વ એ ગાયને કે ભેંસને મળતા નથી જોવા જઈએ તો. એના માટે ખાસ કરીને આપણે વાત કરીએ તો કે તમે શું શું કરો તો શું શું તમને ફાયદો થાય એના ઉપર વાત કરશું. હવે પહેલી વાત તો એ કે તમે કોઈ કૃમિની ગોળી ખવડાવો છો ખરા પશુને કોઈ?
કોઈ દી નથી ખવડાવતા? તો ખરેખર ખાસ કરીને વાત કરીએ તો દર 3 મહિને કૃમિની ગોળી ખવડાવવી જોઈએ ફરજિયાત. શું કામ કે આપણે જે પણ અનાજ ખાઈએ છીએ ને રાંધીને ખાઈએ છીએ, જેના કારણે એના બેક્ટેરિયા કે કાંઈ પણ હોય મરી જાય, એટલે આપણે કાંઈ વસ્તુ થતી નથી. પણ નાના જે છોકરાઓ હોય ને એને પણ આપણે ડૉક્ટર પાસે લઈ જઈએ ને તો એ પહેલે કૃમિનો ડોઝ દે, એલ્બેન્ડાઝોલ ગોળી લિક્વિડ આપે, વ્હાઇટ કલરની લિક્વિડ આપે, બરાબર? હા, કૃમિ માટે, એટલા માટે જ. તો ખાસ કરીને પશુની અંદર પણ તમારે કૃમિનો દર 3 મહિને ડોઝ આપવો જોઈએ કે જેના કારણે એના પેટના કોઈ પણ કૃમિ છે એ મરી જાય. હવે પેટના કૃમિ મરી જશે તો શું થશે કે પેટના કૃમિ મરી જશે તો એના કારણે તમારે સપોઝ સમજી લો કે જેટલું પણ તમે એના ખોરાક આપો છો ને એનું પૂરેપૂરું એના શરીરમાં પાચન થશે, પાચન થશે અને બ્લડ બનશે. જેટલું બ્લડ બનશે એટલું એનામાં દૂધમાં ફરકમાં આવશે. પશુ છે એ જેટલું ખાય છે ને એનામાંથી મોટા ભાગે જેટલું પણ એને બ્લડમાં જરૂર એટલું બ્લડમાં રાખે, બાકી દૂધમાં બ્લડને કન્વર્ટ કરીને મૂકી દેતું હોય. એટલે પણ એટલા માટે તમારે ફરજિયાત દર 3 મહિને કૃમિનો ડોઝ આપવો જોઈએ. હવે અમુક અમુક સમય તમે જોતા હો અમુક અમુક પશુ તમારા ઉથલા પણ મારતા હોય. શું કામ કે તમે એને ખવડાવો બરાબર છો, પણ પેટના કૃમિ છે મોટા ભાગના ખાઈ જતા હોય તો એને પૂરેપૂરો પોષક તત્વો ન મળે તો પણ ઉથલા મારવાના ચાન્સીસ રહેતા હોય. અમુક પશુમાં તમને એવો પણ ઘણીવાર કેસ જોવા મળ્યા છે કે પશુ છે એને લાંબા ગાળે છેરો થઈ જાય, બંધ જ ન થતો, એવો ઘણીવાર થાય છે. છેરો તમે ખપે ઇન્જેક્શન મારો, ટ્રીટમેન્ટ કરો, બંધ જ ના થાય. એનામાં એવું હોય કે એના આંતરડામાં જ્યારે એ કૃમિ ફસાઈ જાય ને, મોટા મોટા અળસિયા જે કેમ કે સાપોલિયા નાના નાના એ ટાઈપના પણ ઘણા કૃમિ નીકળતા હોય છે જનરલી. તો એનામાં શું થાય, એના આંતરડામાં ફસાઈ જાય એટલે તમે જે પણ ખાય પૂરેપૂરું પાચન ના થાય, એમને નીકળી જતું. તો એનામાં પણ કૃમિનો ડોઝ તમારે ફરજિયાત આપવો જોઈએ. એટલે આ વાતથી કૃમિની. એટલે હવે ખાસ કરીને તમારે જેટલા પણ પશુ હોય એને ફરજિયાત કૃમિનો ડોઝ અપાવવો. હું તો એમ કહું છું કોઈ પણ કંપનીનો અપાવો પણ સ્ટાન્ડર્ડ કંપનીનો ડોઝ અપાવો, લોકલ ચાલુ કંપનીની. કોઈ પણ તમારે લાગતા વળગતા ડૉક્ટર હોય, મેડિકલ વાળાને પૂછવાનું સ્ટાન્ડર્ડ કંપની કઈ છે એનો મને કૃમિની ગોળી આપ, બાકી નહીં. તમને એમ લાગશે કે આની એમઆરપી એટલી છે કે આની એટલી છે, એવું કાંઈ નથી હોતો. એમઆરપી બધાની મોટા ભાગે સરખી આવતી, 5-10 રૂપિયાનો જનરલી ફરક આવતો હોય, બાકી કાંઈ ફરક ના હોય. પણ તમારે જે રિઝલ્ટ છે ને એનામાં ઘણો ફરક આવી જાય. એટલે કૃમિની ગોળી ફરજિયાત ખવડાવવી પડે. હવે બીજી વાત કરીએ, આજે જે મિલ્ક પ્રોડક્શન ઉપર વાત કરવી છે તો દૂધ કઈ રીતે તમે વધારી શકો. અત્યારે જે વાત કરી મેં સ્ટાર્ટિંગમાં કે તમે એને પૂરેપૂરું જે પણ ખોરાક આપો છો એનામાં પૂરેપૂરા એના પોષક તત્વો ન મળતા, કેમ કે આપણે અત્યારે યુરિયા ખાતર ઉપયોગ કરતા થઈ ગયા છે. અત્યારે કોઈ પણ આપણે વાવી જમીનમાં કોઈ પણ વસ્તુ તો એનામાં તમે મોટા ભાગે દવાનો છંટકાવ વધુ કરતા હશો, કપાસિયા ખોળ હોય કે કોઈ પણ હોય. અત્યારે કોઈ વસ્તુ ખાવા લાયક નથી, આપણે પણ ખ્યાલ છે, એ કેમિકલનો ઉપયોગ વધારે થતો છે. હવે એ આપણે ગાય ભેંસને ખવડાવીએ તો એનામાં એને પૂરેપૂરા પોષક તત્વો મળવાના નથી, કેમ કે જમીનમાંથી ફોસ્ફરસ નથી આવતું જે કુદરતી રીતે, તો એને એ ખાલી રંજકો છે એ ખાલી નામનો જ છે કે ચારો કોઈ પણ જાતનો ચારો નામનો જ છે, બાકી એને કાંઈ મળતું નથી. તો એને અલગથી બહારથી તમારે કોઈ પણ છે કેલ્શિયમ આપવું જોઈએ. હવે કેલ્શિયમ એટલા માટે કે ખાસ કરીને કેલ્શિયમની અંદર કેલ્શિયમ ફોસ્ફરસ બે વસ્તુ મેનમાં આવે, બાકી બીજા અંદર ઘણા બધા આવે. કેલ્શિયમ ને ફોસ્ફરસ એ વસ્તુ મેન જરૂરી છે પશુને. ખાસ કરીને જ્યારે પણ તમારું પશુ વિયાય છે ત્યારે ખીરું નીકળે છે, એનામાં પુષ્કળ કહીને પુષ્કળ પ્રમાણની અંદર કેલ્શિયમ ફોસ્ફરસ નીકળી જાય. ખીરું એકદમ તાકાતવાળું, એટલે શરીરને બધો કેલ્શિયમને એમાંથી ફોસ્ફરસ નીકળી જતું હોય. ત્યારે ખાસ કરીને તમારે એને એક પશુને જ્યારે પણ વીએ છે ને ત્યારે એને મહિનો ફરજિયાત કેલ્શિયમ પીડાવવું જોઈએ, ફરજિયાત કેલ્શિયમ પીડાવવું જોઈએ એક મહિના સુધી. હવે એ તમે પીડાવો છો ને તો એના શરીરમાંથી જે પણ કેલ્શિયમ ફોસ્ફરસ નીકળી જાય છે ને એ તમને ટૂંકમાં એને પૂરતું કરી દે છે. એટલે તમારે જે વિયાણ પછી જે ઘણી બધી તકલીફો થતી હોય છે, ખાસ કરીને કે વિયાણ પછી જોવા જાવ તો એને અમુક સમય ખપરી થઈ જતી હોય, મિલ્ક ફીવર, દૂધિયો તાવ આપણે કહીએ એ ટાઈપનો થતું હોય, તો એ બધી વસ્તુમાંથી તમને બચાવશે ખાસ કરીને. એટલે તમે કોઈ કેલ્શિયમ બેલ્શિયમ કે કાંઈ પીડાવો છો કે નહીં? કેલ્શિયમ પીડાવો કોઈ? તો તમે તમારા જર્સી ગાય તમે કયો કેલ્શિયમ પીડાવો કોઈ?
ડોક્ટર દઈ ગયા હતા, નામ નથી ખબર. પીરાવી રહ્યા, ખાંડમાં નાખી રહ્યા.
હવે કોઈ પણ કેલ્શિયમ પીડાવો પણ સ્ટાન્ડર્ડ કંપનીનો પીડાવો. હું એમ નથી કહેતો કે હું આવ્યો છું તો મારી કંપની, એવું નથી કહેતો. સ્ટાન્ડર્ડ કંપની, સ્ટાન્ડર્ડ કંપની એટલા માટે અત્યારે તમે કોઈ પણ જગ્યાએ માર્કેટમાં કેલ્શિયમ લેવા જાઓ, કેલ્શિયમ લેવા જાશો એટલે અત્યારે હું શું કામ અહીંયા આગળ આવ્યો છું કે મને ફાયદો છે, મને ફાયદો છે ને તમને પણ ફાયદો છે. મને ફાયદો એટલા માટે કે હું તમને સમજાવીશ, તમે સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ વાપરશો તો એ શું વરી ફરીને મારા ઉપર જ આવશે કે ભાઈ આને સારી વસ્તુ છે વાપરી તો મારો સેલ થવાનો, એટલે મારો એ સ્વાર્થ છે ને તમને પણ છે, એના માટે હું આવ્યો છું. એટલે ખાસ કરીને સ્ટાન્ડર્ડ કંપનીની કોઈ પણ વસ્તુ પીવડાવવાની. તમે માર્કેટમાં લેવા જાઓ અત્યારે કોઈ પણ છે, આ કેલ્શિયમ લેવા ગયા તમે, બરાબર? હવે આ કેલ્શિયમની સપોઝ સમજી લો કે અંદર માર્કેટની અંદર 1000 રૂપિયા કિંમત છે, એવું ને એવું બીજો ટર્મ તમને બતાવે કે ભાઈ આની 600 રૂપિયા એમઆરપી છે, તો તમને શું થાય કે 1000 લેવો એના કરતાં 600નો લઈ લઉં તો. પણ 600ની અંદર આપણે એમ નથી કહેતા કે કાંઈ નથી, પણ નથી જ આવતું. જોવા જાવ ને તો અત્યારે લીટર પાણીની બોટલ લેવા તો કેટલા રૂપિયા હોય? પાણીની બોટલ દુકાન લેવા લીટરના 20 રૂપિયા છે. હવે 5 લીટર 100 રૂપિયાનો તો પાણી થઈ ગયું અંદર જોવા જાવ તો. કેલ્શિયમ ફોસ્ફરસ શું નાખ્યા હશે એમણે? બાકી એની મેન્યુફેક્ચરિંગ જોવા જાઓ, એનો ડબ્બો બનાવી, એની પ્રિન્ટિંગ કરાવી, જ્યાંથી માર્કેટમાંથી આવ્યું તો એનો વધે શું જોવા જાઓ તો. અત્યારે માર્કેટની અંદર તમને 20 લીટરના 50 લીટરના કેન જોવા જાઓ તો 2500, 3000 કે 2000માં મળી જાય છે, પણ એમાં હકીકતે કાંઈ હોતું નથી. અત્યારે સ્ટીલની બેણીનો ક્રેઝ હાલે છે માર્કેટમાં, સ્ટીલની બેણી લેવા જાય છે. સ્ટીલની બેણી તમે ખાલી એ નહીં, સ્ટીલની બેણી 10 લીટરની દુકાનમાં લેવા જાજો, વાસણની દુકાનમાં, તમને કેટલા રૂપિયા કહેશે? 500થી 1000 રૂપિયા કહેશે તમને. હવે એની કેલ્શિયમ તમને જે સ્ટીલની બેણીવાળો મળે છે એ કેટલા રૂપિયામાં મળે છે? 1500, 1700 રૂપિયામાં 10 લીટર. તો હવે તમે જ ગણતરી કરી શકો 500, 600 રૂપિયામાં એણે નાખ્યું શું હશે અંદર. એટલે હંમેશા વસ્તુ લેવી સ્ટાન્ડર્ડ લેવી, કોઈ પણ વસ્તુ સ્ટાન્ડર્ડ લેશો તો તમને ઘણો ફાયદો છે. ભલે એકવાર તમને વધુ રૂપિયા ખર્ચવા પડે પણ એનો તમને પાછો રિપીટ તમને પાછા રૂપિયા કમાવી દે છે. કોઈ પણ ગાય કે ભેંસ હોય પાછા કમાવી દે છે એના. એટલે ફરજિયાત કેલ્શિયમ પીવડાવવું જોઈએ, કરમિયાની ગોળી ખવડાવવી જોઈએ અને કેલ્શિયમ ફરજિયાત પીવડાવવું જોઈએ એક મહિનો. અમે એમ નથી કહેતા કે કન્ટિન્યુ ચાલુ રાખવું. જેટલા પણ દુધાળા પશુ હોય ને, જેટલા વધુ દૂધ આપતા હોય, જેની પણ કેપેસિટી વધુ દૂધ ઉત્પન્નની છે ને, એને કેલ્શિયમ ફોસ્ફરસ વધુ જરૂર પડે પડે ને પડે.
અત્યારે કોઈ પણ વ્યક્તિ છે, અત્યારે મારી લાઈફસ્ટાઈલ છે જે પ્રમાણે, તો હું વધી વધીને 4 થી 5 રોટલી ખાઈ શકું, એનાથી મારે રોટલી ના ખાઈ શકું, કેમ કે મારું કામ જ નથી. અત્યારે તમે જ ખેતીવાડીનું કામ કરતા હશો, તમે 5-7 રોટલી નહીં પણ 8 એક રોટલી, 7 નહીં 8 રોટલી આરામથી ખાઈ શકતા હશો. ભલે મારા કરતાં મોટી ઉંમર હશે પણ આરામથી ખાઈ. શું કામ કે તમારે એનો શરીરનો વ્યાયામ થાય છે એટલો. પશુમાં પણ એવો છે કે તમે જેટલું પણ એને દૂધ આપે છે ને એટલી એને જરૂર રહેવાની જ રહેવાની. એટલે હંમેશા કેલ્શિયમ મહિના પૂરતું તો અમે એમ કહીએ છીએ કે મહિના સુધી તો કન્ટિન્યુ ચાલુ રાખો તો વધારે સારામાં સારું રહેશે. એટલે આ વસ્તુ એક કેલ્શિયમની. કેલ્શિયમમાં પણ હું તમને એક અમારી પ્રોડક્ટ બતાવું. હવે કેલ્શિયમમાં પણ હું વાત કરું, આપણી એક ક્વોલિટી આવે છે, ખાસ કરીને ક્વોલિટી શું કામ આવે છે એ પણ તમને કહું. અત્યારે તમે કોઈ પણ કેલ્શિયમ લ્યો છો, એનામાં આવું ક્યાંય લખેલ આવે છે? આવું કાંઈ લખેલ આવે છે? તમે બધા જોઈ લો, આમાં India first selected oral tonic, આમાં તમે મોટા ભાગે ભણેલ પણ હશો તો તમે પણ જોઈ શકતા હશો.
પાણી કલરનો,
પાણી કલર, બીજો ગુલાબી.
રેડ કલરનો, ગુલાબી.
હવે આપણું આ કેલ્શિયમ આવે છે, તમને બતાવું તમને આમાં શું ડિફરન્ટ લાગે છે અને શું છે એ તમે તમારી રીતે એ કરી લો. હવે તમે આને સૂંઘો અને બધાને બતાવો કે આમાં શું ફરક લાગે બીજા બધા કરતા.
ઓકે.
આ પેન્સિલ અલગ છે.
આવું પી લાગે એના કરતા અલગ લાગે.
આ અલગ છે. આ તો ગોલ્ફી છે લીલી.
વિમલ, તું જો.
ગુલ્ફી જેવું. હા, આ તો ગોલ્ફી છે લીલી.
કેનો સ્વાદ આવે?
સ્મેલ આવે ની શું ગુલ્ફી જેવી યાર.
દવા ના આવે ઉધરસ, આલ્કોહોલ આવે
ગુલાબી કલરની આવે છે.
લીલા કલરની આવે, સ્ટ્રોંગ આવે ને.
અલગ યાર.
તને બધી ખબર.
પ્રવીણભાઈ, આ કેલ્શિયમ કેવું લાગ્યું તમને?
આમાં આખો અલગ કલર હે.
અલગ કલર છે અને કેવો લાગે આમ?
સ્મેલ અલગ હે.
સ્મેલ અલગ છે, બીજા બધા કરતાં સારું લાગે?
ટ્રાય કરી તો ખબર પડે.
એમને આમ જોતા તમને કેવી લાગે ક્વોલિટીમાં?
જોવામાં સારું હે, બરાબર.
જોવામાં સારું છે.
હવે આ સ્પેશિયલી માર્કેટમાં જેટલા પણ તમને કેલ્શિયમ મળે છે ને, બધા તમે જોતા ગુલાબી કલરના હોય કે બીજા કલરના, મેંગો ફ્લેવર હોય, ફ્લેવર હોય, એ ટાઈપના મળે છે. જ્યારે આપણું આવે લીલા કલરનો ને ગ્રાસનો ફ્લેવર, એ રંજકા ટાઈપનો ફ્લેવર આવે ને, રંજકાને તમે ભૂસીને જોશો ને તો એ ટાઈપનો ફ્લેવર છે આનો. એટલે ખાસ કરીને કે પશુને કોઈ પણ જાતનું ઓ ન થાય, સ્પેશિયલી ખાઈ જાય એના માટે. અને અમુક પશુને એવું પણ હોય કે અમુક આપણે જોતા હોઈએ કે ભાઈ લીલું જ ખાતા હોય, ભલે એના ઉપર નથી બનાવ્યા પણ સ્પેશિયલી ગ્રાસ ઉપર અમે બનાવ્યું છે. પ્લસ કે આની અંદર કેલ્શિયમ ફોસ્ફરસ તો છે જ, અને એ પણ બીજા બધા કરતાં ડબલ સ્ટ્રેન્થમાં છે.
જે બીજા બધામાં નાખી છે એના કરતાં અમે ડબલ સ્ટ્રેન્થની અંદર આની અંદર કેલ્શિયમ ફોસ્ફરસ નાખ્યા છે. અને ખાસ કરીને જીવંતીને સત્તાવરી પણ આપણે એડ કરેલી છે. જીવંતી સત્તાવરી એટલા માટે એડ કરેલી છે કે એ દૂધ માટે સ્પેશિયલી કામ કરે. આપણે અમુક સમયે જોતા હોય માણસમાં પણ જીવંતી સત્તાવરી ખવડાવતા હોય. લેડીઝ જ્યારે પણ પ્રેગ્નન્ટ હોય અને દૂધ ના આવતું ને ત્યારે જીવંતી સત્તાવરીનો ઉપયોગ થતો હોય. આની અંદર પણ જીવંતી સત્તાવરી શું કામ કે પશુની અંદર પણ સેમ કન્ડિશન થતી હોય. અમુક સમયે પશુ મૂકે નહીં, દૂધ પાસો ન મેલે, આપણે કહીએ ને પારો નથી વારતી, ત્યારે આ જીવંતીને સત્તાવરી પણ કામ કરતી હોય એના માટે સ્પેશિયલ. અને પ્લસ કે આની બીજી વસ્તુ એ પણ કહું, આ અમારી કંપની પોતે અમારા પ્લાન્ટમાં બનાવે છે. કંપનીનો પોતાનો પ્લાન્ટ છે હરિદ્વારમાં. જ્યારે બીજી બધી કંપની થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ કરાવતી હોય, પોતે ન બનાવે, બીજાને બનાવવા દઈ દે, પોતે ના બનાવે. અમે અમારી કંપની પોતે બનાવી અમારા પ્લાન્ટમાં હરિદ્વારની અંદર સ્પેશિયલી. એટલે સ્પેશિયલી કોઈ પણ તમે, હું તો કહું છું કે સ્ટાન્ડર્ડ કંપનીનો કેલ્શિયમ વાપરો, તમને જેટલા પણ રૂપિયા ખર્ચશો ને એના પૂરેપૂરા તમારા વસૂલ થશે. અને આનો એબ્ઝોર્પ્શન પાવર, જે પાચન શક્તિ કે આની પાચન શક્તિ બહુ મજબૂત છે. શું કામ કે અમુક સમય તમે કેલ્શિયમની અંદર જોતા હો, તમે આજે કેલ્શિયમ બંધ કરો એટલે કાલથી દૂધ ઘટવાનું ચાલુ થઈ જાય. આ ઘટશે નહીં આનાથી. તમે આ મહિનો પીડાયો પછી બંધ થઈ ગયો, કેલ્શિયમ પૂરો થયો, નથી પીડાવો તમે, તાત્કાલિક એક ભેગું દૂધ ઘટશે નહીં. એની જે એની સાયકલ હાલે છે ને એ ધીમે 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 બંધ થશે, એક ભેગું ઘટશે નહીં. કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને પૂછી શકે.
આ બોટલ છે એ આપણે કેલ્શિયમ કેટલા દિવસ પછી એની સાયકલ થી વધુ ચડે ગાય દૂધે?
આમ તો જનરલી શું છે કે જોવા જાઓ તો તમે આજે પીડાયું છે કેલ્શિયમ, આજ સવારથી ચાલુ કર્યો તો જનરલી કાલ બપોર પછીથી એનું તમને રિઝલ્ટ જોવા મળતું હોય છે જનરલી. એટલે 2 દીની તમારે ગણતરી રાખવી, કેલ્શિયમ પીડ્યા પછી 2 દીથી એની અસર ચાલુ થઈ જતી હોય.
એટલે ફર્સ્ટ ટાઈમ લઈ આવ્યા હતા ગાયું, એ ઘણી એને ઉથલા મારતી, પણ હવે તો એ પણ સેટ થઈ ગઈ હતી એટલે ભાઈ ઉથલા ઓછા મારી હતી.
કઈ કઈ છે?
જર્સી એચએફ.
જર્સી છે. કેટલા કેટલા વેતરની છે?
સમજી લો ને 2-3 વેતનની હશે.
શું કાંઈ દવા કે એવું કાંઈ કરાવ્યું એનું?
દવા ખરાવી.
શું આપેલું એવું કાંઈ ખબર? મિનરલ મિક્સચર કે એવું કાંઈ?
હા, લિક્વિડ હતી, લિક્વિડ આપેલું હતું.
હે, લિક્વિડ આપેલું હતું.
બરાબર, હવે એમનો લઈ લો. પહેલે આ પાવડર વાપર્યો છે તમે?
હા, ઉથલા માટે.
કેનામાં વાપર્યો? કેવો રહ્યો રિઝલ્ટ?
રિઝલ્ટ તો સારું હોય.
એમ ને.
કેટલો સમય ખબર રહ્યો?
સમજી લો ને મહિનો કે 2 મહિના ખરાવ્યો હતો.
રિઝલ્ટ સારું મળ્યું?
હમ.
હવે આ પાવડર છે ને સ્પેશિયલી એના ગર્ભાશય ઉપર જ કામ કરે છે.
ગાબડી થાય ને એટલે 15 દી ઉતરી જાય, 15 દી પાછી ગાબડી થાય.
જે પણ પશુ તમારા છે, કોઈ પણ ઉથલો મારતી હોય, ગરમીમાં ના આવતી હોય, અમુક સમય બોલતી ના હોય, ટૂંકમાં વાત કરી એના ગર્ભાશયની અંદર કોઈ પણ જાતની તકલીફ છે, ગર્ભાશયનો વિકાસ નથી થતો, ત્યાંથી લઈને જ્યાં સુધી ઉથલો મારે ત્યાં સુધી બધી જગ્યાએ આ કામ કરશે આ પાવડર. આ પાવડર સ્પેશિયલી એના માટે જ બનાવેલો. આની અંદર તમને ક્યાંય દૂધ નહીં દેખાય, નહીં માલધારી દેખાય, કેમ કે આની અંદર જે બધી રચના બનાવેલી છે ને, જે સાયન્સ ઉપર બનાવેલો છે પાવડર આખો, એના ગર્ભાશય ઉપર જ કામ કરે સ્પેશિયલી.
અને આનો ડોઝ ખાલી 30 ગ્રામનો આવે, આખા દિવસમાં ખાલી 30 ગ્રામ ખવડાવવાનું, એટલા માટે એનો પૂરેપૂરું પાચન થઈ જાય એના, અને આનો પૂરેપૂરું પાચન થઈ જાય છે, કોઈ જાતનો વેસ્ટ જાતો નથી. એના કારણે એનો ડોઝ 30 ગ્રામનો છે સ્પેશિયલી. એટલે તમારે કોઈ પણ જાતના ઉથલા મારતી હોય, ગરમીમાં ના આવતી હોય, સાયલેન્ટ હીટ છે, એ ટાઈપના કેસીસની અંદર તમે સીઆરએસ પાવડર ખવડાવી શકો. આનાથી અમે એમ નથી કહેતા કે દૂધ વધશે, ફેટ વધશે, એ અમે જવાબદાર નથી. બાકી તમારે ગર્ભાશયને લગતી તકલીફ છે એનામાં 100% કામ કરશે. તમારી સામે જ જે ભાઈ હતા એમણે પોતે જ એમના મોઢાનો રિવ્યુ આપ્યો હોય, મને તો ખ્યાલ નથી, મેં બતાવ્યો પાવડર અને એમણે એમને પોતાનો રિવ્યુ આપ્યો છે. આની અંદર બધી ગુજરાતીમાં માહિતી છે.
પશુ આરોગ્ય માર્ગ.
હા, કે તમે ઓછા ખર્ચે વધુ કેમ નફાકારક ઓલું કરી શકો પશુપાલન. તો બધા પશુપાલક ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય અત્યારે કાઢીને મને આટલો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કે સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે સાહેબે પણ પોતાની આ મિટિંગ અરેન્જ કરી, પોતાની વિઝિટ બંધ રાખીને ટાઈમ કાઢ્યો એ બદલ ખાચર સાહેબ તમારો પણ.
તો મિત્રો, જો આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં. તો ચાલો મિત્રો, મળીએ પાછા ફરી બીજા નવા વ્લોગની અંદર. અને મિત્રો, વિડીયો અમારો શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ ફરી બીજા નવા વ્લોગની અંદર. જય માતાજી.